પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્ર આપણા શાસ્ત્રોમાં એકબીજાના પૂરક ગણાય છે. ગ્રહોની ગતિ અને શરીરની રચના વચ્ચે ઊંડો સંબંધ છે. આ જ પ્રાચીન જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં ભારતભરના વિવિધ શહેરોમાંથી વિદ્વાન લોકો જોડાયા છે. અહીં લોકોને ભારતભરના વિદ્વાન જ્યોતિષશાસ્ત્રીઓ, વાસ્તુશાસ્ત્રીઓ, હીલર્સ, ટેરોટ રીડર્સ, ક્રિસ્ટલ અને જેમસ્ટોનના વેપારીઓ, આયુર્વેદ અને નેચરોપેથીના એક્સપર્ટ તથા વેલનેસ પ્રોડક્ટ અને બીજા ઘણા બધા વિષયો પર જાણકારી મળશે.
રાધે રાધે. હું એશા ગજ્જર અને I am a founder of the Infinity Healing. I am a tarot card reader, crystal healer and I provide the remedies as well. Spell પણ પ્રોવાઈડ કરું છું. એન્ડ અહીંયા મારી પાસે પાયરાઇટની પ્રોડક્ટ્સ છે, સેલેનાઇટની પ્રોડક્ટ્સ છે એન્ડ અત્યારે નવી વેપાર વૃદ્ધિ યંત્ર પણ આવ્યું છે, which is really available here. And અત્યારે આ વખતે એક નવી વસ્તુ અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે કે એવિલાઈની હાલમાં બધાને ઘણી બધી પ્રોબ્લેમ્સ હોતી હોય છે. So this is the evil eye keychain which you can keep in the car, hanging anywhere nearby you as well. And આ બધી જ વસ્તુ છે અહીંયા ક્રિસ્ટલની અવેલેબલ છે. અમે ચાર્જ કરીને આપીએ છીએ, એનર્જાઇઝ કરીને આપીએ છીએ according to your name and date of birth. And reading માટે please welcome here, Parampara Exhibition and Infinity Healing by Esha. Thank you so much.
मेरा नाम प्रमोद शर्मा है और हम परंपरा एस्ट्रो एग्जीबिशन में पार्टिसिपेट करने के लिए यहाँ पर इकट्ठे हुए हैं और ये मेरा तीसरा एग्जीबिशन है। इसके पहले भी हम लोगों ने ग्वालिया ब्लूम्स में भी ये एग्जीबिशन किया था मार्च महीने में, जिसका रिस्पांस बहुत ही बढ़िया आया और उसको ध्यान में रखते हुए हमने ये सोचा कि क्यों ना इसको कंटिन्यू किया जाए। और यहाँ पर लाइकवाइज माइंडेड पीपल भी बहुत सारे आते हैं, तो बहुत कुछ हम लोगों को जिस तरीके का माहौल है, बहुत कुछ जानने मिलता है और पब्लिक भी नॉलेजेबल क्राउड आने की वजह से हम लोगों को उनके साथ इंटरेक्ट करने में मज़ा भी आता है। सो ऐसा हमारा अनुमान है कि ये हर 3 से 4 महीने में एग्जीबिशन बार बार होना चाहिए।
નમસ્કાર, મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. આજે અમે લોકોએ અહીંયા જોધપુર કોમ્યુનિટી હોલ, જોધપુર, અમદાવાદ ખાતે એક સરસ મજાનું યુનિક એક્ઝિબિશનનું આયોજન કરેલું છે, જેનું નામ છે પરંપરા એસ્ટ્રો આયુર્વેદા. આ એક્ઝિબિશન કરવા પાછળનો મારો હેતુ છે કે આ એસ્ટ્રોલોજી, અકલ્ટ સાયન્સ એ એક સાયન્સ છે. આ એક મેસેજ મારે પહોંચાડવો છે બધાને કે આ કોઈ અંધશ્રદ્ધાની વસ્તુ નથી. આની સાથે સાથે એસ્ટ્રોલોજીમાં જે બી પ્રોડક્ટ્સ યુઝ થાય છે, જેમ કે ક્રિસ્ટલ્સ છે, રુદ્રાક્ષ છે, જેમસ્ટોન્સ છે, એનું પણ એક સાયન્સ છે. તો એસ્ટ્રોલોજીને નહીં, સાયન્સને પ્રમોટ કરવા માટે અને અંધશ્રદ્ધા જે કોઈ બીને છે એસ્ટ્રોલોજી અથવા અકલ્ટ સાયન્સ રિગાર્ડિંગ કોઈ બી મોડાલિટી માટે, એ લોકોને એક અવેરનેસ માટે હું આ એક પ્રોગ્રામ કરું છું. સાથે સાથે આયુર્વેદાને પ્રમોટ કરવા માટે પણ અમારો એક ઉદ્દેશ્ય છે. અત્યારે જે પ્રમાણે નાના મોટા રોગ થઈ રહ્યા છે નાની નાની ઉંમરમાં ઘણા બધા લોકોને, તો આપણું આયુર્વેદા હજારો વર્ષ પહેલાંથી છે અને એને પ્રમોટ કરવા માટે હું આ એક્ઝિબિશન કરી રહી છું.
આ કેટલા દિવસ એક્ઝિબિશન?
આ 3 દિવસનું એક્ઝિબિશન છે, તારીખ 30, 31 અને 1લી, સવારે 10થી 8. અમારી સાથે લગભગ દિલ્હી, જયપુર, ખંભાતથી ક્રિસ્ટલ્સવાળા, વડોદરા, સુરત, એવી રીતે અલગ અલગ શહેરમાંથી ઘણા બધા ખ્યાતનામ લોકો, વિદ્વાન લોકો અમારી સાથે જોડાયા છે.